શિવ ઋતુમાં અને શિવછોરુના સથવારે છેલ્લા એક વર્ષથી શિવસભા નિરંતર યોજાયેલી છે. ત્યારે પૂજ્ય ભગત બાપુએ એક વર્ષ દરમિયાન શિવસભા યોજાય તેના ધાર્મિક લેખાજોખા રજૂ કર્યા હતા. તો આજે પણ નિયત સમયે શિવસભા ધાર્મિક વાતાવરણમાં યોજાઈ હતી. મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના ફળિયામાં શિવસભાનું ધાર્મિક આયોજન થયું હતું. ભારત વર્ષમાં ત્રણ ઋતુ હોય છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. પણ ચોમાસામાં આવતો પવિત્ર શ્રાવણ માસ શિવ ઋતુ બની જાય છે, કારણ કે શિવનો પ્રિય માસ શ્રાવણ માસ છે. ત્યારે ભક્તો શિવ ભક્તિમાં લીન થઈ જતા હોય છે. લોકો ઉપવાસ કરી શિવની આરાધના કરતા હોય છે. ટૂંકમાં પવિત્ર શ્રાવણ માસમાં લોકો શિવમય બની જાય છે. આથી જ ચોમાસામાં આવતા પવિત્ર શ્રાવણ માસને આપણે શિવ ઋતુ પણ કહી શકીએ છીએ. શિવ ઋતુથી શરૂ થયેલ શિવસભાને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે અને અવરિત 48 શિવસભા શિવછોરુના સથવારે યોજાઈ હતી. ત્યારે પૂજ્ય ભગત બાપુએ એક વર્ષ જેવા આ સમયથી ચાલતી શિવસભાના ધાર્મિક લેખાજોખા આનંદિત મુદ્રામાં વર્ણવ્યા હતા. હર શિવસભામાં નિમિત્ત માત્ર પ્રસાદીના મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા ઊભી કરાતી હોય છે. ત્યારે આજે મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રમેશભાઈ મકવાણાનો જન્મદિવસ હોય તેના દ્વારા સુંદર પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો આ તકે રમેશભાઈ મકવાણાનું શિવસભામાં સન્માન કરવામાં આવ્યું હતું. તો આજની શિવસભામાં બીજા પ્રસાદીના મનોરથી સિદ્ધપુરા ચંદુલાલ ગોરધનદાસ રહ્યા હતા, હસ્તે વિનોદભાઈ રહ્યા હતા, તેનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તો આજની શિવસભામાં મનોજભાઈ જોશી, કિશોરભાઈ મકવાણા, સુનિલભાઈ મકવાણા, અમિતભાઈ મકવાણા, હિંમતભાઈ મકવાણા, રાજાભાઈ, કિરણભાઈ રાઠોડ, યાજ્ઞિકભાઈ મહેતા, અશોકભાઈ બાંભણિયા, મયુરભાઈ ભાલિયા, મુકેશ બાપુ, મંગાભાઈ ચૌહાણ, બકુલભાઈ મકવાણા, રાજુભાઈ જાડેજા, ટીકાભાઈ રાઠોડ, વિજયભાઈ શિયાળ, LEAD MAHUVA NEWSના પરેશ ચૌહાણ, કેતનભાઈ મહેતા, તો પૂર્વ નગરપાલિકાના પ્રમુખ ગીતાબેન મકવાણા, મુક્તાબેન જોશી, ભારતીબેન વાઘેલા, હંસાબેન બારિયા વગેરે મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું.
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરमध्ये ગોવિંદા, પ્રભાતે કરદર્શનમ. સમુદ્રવસને દેવી, પર્વતસનવંદને, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શસમસ્વં વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
એક વર્ષની જે 48 શિવસભા હોય છે અમારી, 48 48 નોન સ્ટોપ ચાલે છે, નોન સ્ટોપ ચાલે છે. અને વચ્ચે વેકેશનનો એક પીરિયડ આવી ગયો હતો. અમારો બધો અનુભવ પહેલો વહેલો હતો કે વેકેશન આવશે તો બાળકો આવશે કે નહીં આવે, પણ એવી કોઈ ઘટના ન ઘટી કે બાળક ના આવ્યા. બાળકો તો હતા એટલા તો આવ્યા હતા, એટલે એ માટે બાળકો માટે એક જોરદાર તાલી. મારો એક ખાસ અભિગમ હતો કે મહુવામાં આપણે બધા લોકો સત્ય સનાતન ધર્મનો જય હો, સત્ય સનાતન ધર્મનો જય હો આવું બોલીએ છીએ, પણ સનાતનનું કામ કોણ કરે છે એ મહત્વનું છે. હમણાં અમારા ઘણા સંતો ભેળા થયા, સનાતન ધર્મની એક મોટી પરિષદ ભરાણી અને પરિષદની અંદર બધાને હોદ્દાઓ પણ આપવામાં આવ્યા. પણ હોદ્દા આપ્યા પછીનું સનાતનનું કામ શું થયું, સનાતનીય કામ કેવું કરવું જોઈએ, તો એ વિચાર ઉપર પહેલું થિંકિંગ મેં મારાથી જ શરૂ કર્યું કે મારે મારા આશ્રમની અંદર ખેમનાથમાં બાળકોને પાયામાં જ હરિનામ રેડી દેવું છે. એવો એક અભિગમ આજે અમે લઈને ચાલ્યા છે. અમારા એક વર્ષની અંદર સર્વ દાતાશ્રીઓ જેમણે બાળકોને દિલથી પ્રસાદ ખવડાવ્યો, કારણ કે અમે નાના નાના હતા દત્તુભાઈ, એટલે અમે જૈન મંદિર છે બાજુમાં, ત્યાં આ જોયું કે ત્યાં બાળકને મંદિરે લાવવા માટે જૈન લોકો એ સવારનો નાસ્તો ત્યાં આપે. નાસ્તાનો ડબ્બો લઈને બાળકને જવાનું જૈન મંદિરમાં, દર્શન ભગવાનના કરે તો એને નાસ્તાનો ડબ્બો ભરી દે. તો એની મમ્મીને રાહત થઈ ગઈ કે નાસ્તો તો મંદિરે જ મળે છે. એટલે એ વાણિકના બાળકો, જૈનના બાળકો બધાય મંદિરે જાય, દર્શન કરે એટલે નાસ્તાનો ડબ્બો આપે. અને એ બાળકો બાળપણથી નાસ્તો કરવાના બહાને મંદિર સુધી પહોંચતા હતા. પણ આજ ઘટના એ થઈ ગઈ કે એકે જૈનનો દીકરો મંદિરે ગયા છે, હવે ધંધા પર ન જાય, કારણ કે બાળપણથી એને સંસ્કાર આપ્યો છે મંદિરે જવાનો, આધ્યાત્મનું, એના એ પરંપરાના વિચારો એ સમાજના લોકોએ એને આપ્યું છે. તો આમાંથી પણ મને એક પોઈન્ટ મળ્યો કે માત્ર બાળકને અહીંયા બોલાવી લેવાથી બાળક નહીં આવે, કારણ કે બાળકને દાદાએ એના દીકરાને બોલાવવો હોય તો ચોકલેટ આપવી પડે. આમનું બાળક એની દાદાની ગોદમાં નથી બેસતું, તો એના ઘરેથી બાળકને મારે ખેમનાથ સુધી કઈ રીતે લાવવું? તો પહેલું સૂત્ર મારું નાસ્તાનું છે, પ્રસાદનું છે. કારણ કે હાવ આમનું મંદિરથી બાળક જાય એ તો ચાલે નહીં. અને મંદિરે આવે ને રાતના આરતી થાય, તમને પ્રસાદ ન મળે, તમને થાય કે આ મંદિરમાં પ્રસાદ ન આવ્યો. એટલે આપણી ત્યાં સૌરાષ્ટ્રમાં પ્રસાદનો મહિમા છે, એટલે મેં પ્રસાદને પ્રાધાન્યતા આપી. ઘણા લોકો એમ કહે કે ત્યાં પ્રસાદ જ છે, બીજું કંઈ નથી, મારે પ્રસાદ જ આપવો છે.
અને બીજું કાંઈ નહીં, અહીંયાથી જે મળે છે બાળકને જે બોલવાથી અમારે ટીચરો, બહેનો, આ બધે બહેનો આખું વર્ષથી સતત બધા હાજરી આપે છે. કોઈ હાજા માંદા થયા, કંઈ જવું પડ્યું હોય, કંઈ થયું હોય તો પણ અમારી શિવસભા કોઈ રોકાણ નથી. અને આ બધા બહેનો, અમારા સાહેબો, આ બધા વિધાઉટ કોઈનો પગાર આપતો નથી, માત્ર માત્ર સેવા માટે આવે છે. એટલે બધી બહેનો સાહેબો માટે જોરદાર તાલી આપી. એક વર્ષ આજે પૂરું થાય, કાલથી પાછો આપણો શ્રાવણ મહિનો શરૂ થાય છે. અને પવિત્ર શ્રાવણ માસની અંદર આ બાળકોને તમે પૂછો, બાળકો એક તમને મંત્ર હું રોજ બોલાવતો ખેમના દાદામાં, તમને બધાને આવડે છે, એટલે આતે વખતે બોલાવતો, બોલો જાતે રુદ્ર શિવા તનુર ઘોરા કાશી તયાન સનવા ગિરિશંતાભિજાકશી ઓમ જાતે તનુર ઘોરા તાતુ કાશી તયાન સનવા. અહીંયા ઊભી થા.